બોટાદી સોજી પોલીસે શહેરમાંથી સુકો ગાંજો ઝડપ્યો શહેરમાં તાજપર સર્કલ પાસે આવેલા પંચપરની દરગાની બાજુમાં મકાનમાંથી સુકો ગાંજો ઝડપાયો બોટાદી સો જાડેજાને મળેલી બાતમીના આધારે રેડ કરતા સુકો ગાંજો મળી આવ્યો પોલીસે મકાનમાં તપાસ કરતા પંદર કિલોગ્રામથી વધારે ગાંજો મળી આવ્યો એ સોજી પોલીસે ગાંજો લાવનાર મહિલા શહેનાજબેન ફારૂકભાઈ કાજીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી પોલીસે ગાંજાનો જથ્થો મોબાઈલ ફોન અઢારસો રોકડા વજનકાંટો મળી કુલ એક લાખ અડસઠ હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો ગઈકાલ તારીખ છ ચાર પચીસના રોજ બોટાદ એસઓજી એમજી જાડેજા અને એમની ટીમ એમાં હેડ કોન્સ્ટેબલ યુવરાજસિંહ એમની માણસોને એક હકીકત મળી હતી કે બોટાદ પંચબીરની દરગાહ પાસે સહેનાઝબેન કાજી નામની એક લેડી જે સૂકો ગાંજો રાખીને ગેરકાયદેસર રીતે વેચાણ કરાયું જે હકીકતના આધારે બોટાદ જિલ્લા પોલીસની ટીમ દ્વારા એનડીપીએસ પીએસ એક્ટની જે જોગવાઈઓ છે એ ધ્યાનમાં લઈ અને રેડ કરવામાં આવી હતી તે બાતમીવાળી જગ્યાએથી પોલીસ દ્વારા પંદર કિલો અને પાંચસો ને ગ્રામ જેની કિંમત એક લાખ છપ્પન હજાર અને એક મોબાઈલ તથા રોકડા રૂપિયા અઢારસો મળી કુલ એક લાખ અડસઠ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ અને આ આરોપી શહેનાઝબેન વિરુદ્ધ એનડીપીએસ એકની કલમ આઠ બી અને વીસ સી મુજબ ગુનો દાખલ કરી હાલ આગળની તપાસ ચાલુ